નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નૂતન વર્ષના પ્રારંભની સાથે જ દર વર્ષે સમગ્ર રાજ્યમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા દુર્ગા વાહિની Vadodara જિલ્લાના પાદરા પ્રખંડના કાર્યકરોનો સ્નેહમિલન કાર્યક્રમ પાદરાના ઘાયજ ગામે ખાતે યોજાયો હતો. યોજાયેલા કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના Gujarat પ્રાંતના સેવા પ્રમુખ ગોપાલભાઈ ચાવડા તથા આરએસએસના જિલ્લા સમન્વય સંયોજક જીગરભાઈ પંડ્યા તથા Vadodara જિલ્લા વિહિપના પ્રમુખ જતીનભાઈ ભટ્ટ તથા બજરંગ દળના સંયોજક ચિરાગ પરમાર સહિત પાદરા પ્રખંડના વિહિપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહાનુભાવો દ્વારા કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સેવા, સુરક્ષા અને સંગઠન સાથે સમાજમાં કાર્યો કરવા તેમજ આગામી કાર્યક્રમો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. આજરોજ દર વર્ષની જેમ પાદરા પ્રખંડની અંદર જેમ દર વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાય છે, તેમ આજરોજ પણ સ્નેહ મિલન કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદનો યોજવામાં આવ્યો હતો, જે ઘાયજ રાધાકૃષ્ણ મંદિરે રાખવામાં આવ્યો હતો. એની અંદર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને ઘણા અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમને માહિતી આપતા જણાવ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ શું કાર્યો કરે છે, સંઘ સેવા અને કેવી રીતે આગળ વધે છે અને સમાજની અંદર લોકોને શું પ્રેરણા આપે છે તેના વિશેની ઘણી માહિતી આપી. તેથી આજે બધા 300થી 400 લોકો ભેગા મળી ઘાયજ રાધાકૃષ્ણ મંદિરે ખૂબ સરસ એવો કાર્યક્રમ કર્યો હતો. જય શ્રી રામ.